નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
ત્રિઆયુધમ ત્રિજન્મ પાપસાહરમિક બિલપત્રમ શિવાહર. ઓમ ત્રિજનમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપસાહરમિક બિલપત્રમ શિવાહર.
પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. દેવાથી દેવ મહાદેવને પંચામૃત બિલ્વપત્ર અર્પણ કરી, જળાભિષેક કરી ભક્તોએ પૂજા અર્ચના કરી હતી. શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ઉમરગામ તાલુકાના હુમરણ ખાતે મોટી સંખ્યામાં કાવડિયાઓ પગપાળા આવી પહોંચ્યા હતા. વાપી શ્રદ્ધા આરોગ્ય મંદિર હોસ્પિટલના રક્તદાન કેમ્પમાં 125 યુનિટ બ્લડ એકત્ર થયું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધારાસભ્ય રમણભાઈ પાટકર સાથે ભાજપના આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. વાપી કસ્ટમ રોડ સ્થિત શ્રદ્ધા આરોગ્ય મંદિર હોસ્પિટલ ખાતે રવિવારે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતા અને ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકરની વિશેષ ઉપસ્થિતિમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાનો તેમજ વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે રક્તદાન કરનાર દાતાઓના ઉત્સાહથી કુલ 125 યુનિટ બ્લડ સફળતાપૂર્વક એકત્ર કરવામાં આવ્યું હતું. શ્રદ્ધા આરોગ્ય મંદિર હોસ્પિટલના સ્થાપક ડોક્ટર વિનયભાઈ પટેલ અને ડોક્ટર બીનાબેન પટેલ છેલ્લા 22 વર્ષથી વાપી તથા આસપાસના વિસ્તારની જનતાને આરોગ્ય સેવાની સતત સુવિધા પૂરી પાડી રહ્યા છે. હાલમાં તેમણે નવીન અને આધુનિક મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કરીને સેવા ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે.
આજે ડૉક્ટર વિનયભાઈ સંચાલિત શ્રદ્ધા હોસ્પિટલના નવા મકાનમાં જે રીતે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, એ સેવા ભાવના દર્શાવે છે. દરેક પેશન્ટને જ્યારે પણ બ્લડની જરૂર પડે ત્યારે લાયન્સ ક્લબ બ્લડ બેંકની સાથે રહીને આ આયોજન કરવામાં આવે છે. એ પ્રસંગે વિનયભાઈ અને એમની સંપૂર્ણ ટીમને અભિનંદન આપું છું અને આ વિસ્તારની વધુમાં વધુ સેવા કરતા રહે એવી શુભેચ્છા.
આરોગ્ય મંદિર તરફથી ત્યાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને આ સેવાકીય પ્રકૃતિમાં 100થી 150 બોટલ જેટલું રક્તદાન આપણે મળશે એવી આશા રાખીએ છીએ અને 125 ઉપરના ડોનરો તો રજીસ્ટર થઈ ગયા છે અને અત્યારે જસ્ટ શરૂઆત થઈ છે. કનુભાઈના આશીર્વાદ છે, વાપીની જનતાના આશીર્વાદ છે, આખા વલસાડ જિલ્લાના આશીર્વાદ મળી રહે એવી આશા રાખું છું.
રાખી ફોર જવાન, ધાગો શૌર્યનો, સૂત્ર રક્ષાનો, વીર પુરુષોની કદરમાં વાપી ખાતેથી સરહદ પર પહોંચશે 50,000 રાખડીઓ. દેશની રક્ષા માટે પોતાના ઘરની ચિંતા કર્યા વગર ફરજ બજાવનારા જવાનોએ આજ સુધી કેટલાને ત્યાગો કર્યા છે. દેશના વીર જવાનો માટે વાપીના અશ્વિની રાણે અને તેમની ટીમ છેલ્લા 12 વર્ષોથી વિશિષ્ટ કાર્યક્રમ રાખી ફોર જવાનનું આયોજન કરી રહ્યા છે. દર વર્ષે રક્ષાબંધનના પવિત્ર પર્વે વાપી તથા આસપાસના વિસ્તારોમાંથી રાખડી એકત્રિત કરીને સરહદે જવાનો સુધી મોકલવામાં આવે છે.
આ વર્ષે પણ અશ્વિની રાણે અને તેમની ટીમ દ્વારા વાપી શહેર તથા શાળાઓ, કોલેજો, સંસ્થાઓ અને સ્થાનિક રહેઠાણ વિસ્તારમાં પ્રચાર પ્રસાર અને જનજાગૃતિ અભિયાન ચલાવીને આશરે 50,000 જેટલી રાખડી એકત્રિત કરી છે, જે 3 ઓગસ્ટ પહેલા સરહદ પર ફરજ બજાવતા દેશના વીર જવાનોને મોકલવામાં આવશે.
They should not do it for buying the gun. कुछ भी नहीं आ जाएगा, क्योंकि सियाचिन में है या नॉर्थ ईस्ट में है तो इनके बूट और सॉक्स होते हैं या विंचकर को इतने और बाकी इधर जिंदा है। इधर की हम प्रगति की बात करते हैं, अभी हम बोलते हैं कि हमको इधर जाना है, उधर जाना है, वर्ल्ड क्लास गुरु बनना है, हमारी इकोनॉमी इतने बिलियन की होनी है, ये सारा होना पॉसिबल है जब तक ये डट के उधर खड़े। लास्ट टाइम मैंने
राखी फॉर जवान धागा शौर्य का सूत्र रक्षा का 12 साल पूरे हो रहे हैं इस प्रवृत्ति के लिए, इसीलिए के उसी उपलक्ष्य में हमने ये प्रोग्राम रखा हुआ है, जिसमें मुंबई से कैप्टन विनायक गोरे की वीर माता जी अनुराधा गोरे जी आई हुई है, कुछ पैरामिलिट्री कुछ मिलिट्री के जवान हमारे आए हुए हैं और बाकी सब हमारी राखी बहनें। प्रोग्राम होने के बाद में राखी टाई कर दी जाएगी। ये इसी उपलक्ष्य में हमने ये प्रोग्राम।
સિલવાસામાં શ્રી દક્ષ પ્રજાપતિ મહારાજ જયંતીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. શ્રી પ્રજાપતિ ઉત્કર્ષ મંડળ, દાદરા નગર હવેલી દ્વારા પ્રથમ વખત શ્રી દક્ષ પ્રજાપતિ મહારાજ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રવિવારે બપોરે 2 વાગે અંબામાતા મંદિર ટોકરખાડાથી શરૂ થયેલી કલશયાત્રા ગાયત્રી મંદિર આમલી સુધી યોજાઈ હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજ શ્રેષ્ઠીઓ અને ભક્તો જોડાયા હતા. કલશયાત્રા દરમિયાન ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. મંડળના આગેવાનો દ્વારા સૌને પાવન પ્રસંગે ઉપસ્થિત રહ્યા તે બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શ્રી દક્ષ પ્રજાપતિ મહારાજ સમાજમાં એકતા, ભક્તિ અને સેવા માટે જાણીતા છે. તેમની જયંતિ દર વર્ષે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે.
શ્રી દક્ષ પ્રજાપતિ મહારાજની આજે જન્મજયંતિ નિમિત્તે અમે કળશ યાત્રા કરી, જેમનું ઉદ્ભવ જે છે એ કહેવાય છે બ્રહ્મના પુત્ર બે, જે નારદજી એક અને બીજા હતા દક્ષ પ્રજાપતિ. આ દક્ષ પ્રજાપતિ મહારાજની જન્મ જયંતિ આમ તો ઉત્તર ભારતીયો પણ ઉજવે છે, ગુજરાતમાં પણ બાકી ઉજવે છે, પણ દક્ષિણ ગુજરાતમાં સૌ પ્રથમવાર સેલવાસ ખાતે શ્રી ઉત્કર્ષ પ્રજાપતિ મંડળ દ્વારા આ વર્ષે પ્રથમવાર શ્રી દક્ષ પ્રજાપતિ ની જન્મજયંતિનું આયોજન કર્યું અને તેમાં 21 માટલીઓની કળશ યાત્રા રાખી અને જે પગપાળા ટોકરખાડા અંબા માતાના મંદિરથી નીકળી ગાયત્રી મંદિર આંબળી સુધી પૂર્ણાહુતિ રાખી છે. અને ત્યારબાદ એમાં લોકોનો, અમારા પ્રજાપતિ જ્ઞાતિ ભાઈઓનો સાથ સહકાર મળ્યો, ઉત્સાહ પણ જળવાયો અને ખાસ કરીને જોવા જઈએ તો બહેનોએ ઘણો સાથ આપ્યો છે ને ઘણી સંખ્યામાં બહેનોએ આવ્યા છે અને આવું જ ઉત્સાહ આવતા વર્ષોમાં પણ રહેશે એવી પણ એમણે ખાતરી આપી.
સાંસદ ધવલભાઈ પટેલે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ડિવિઝનલ રેલવે મેનેજર, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ડાંગ જિલ્લાના પ્રભારી રાજેશભાઈ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 3 ખાતે ગાંધીનગર કેપિટલથી મુંબઈ સેન્ટ્રલ તરફ જતી વંદે ભારત ટ્રેન નંબર 20902ને આવકાર્યા બાદ સાંસદ ધવલભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવોએ લીલી ઝંડી બતાવી ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું.
જે વર્ષોથી આપણે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજની માંગણી કરતા હતા તે આજે સંતોષાય છે. એના માટે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને ખાસ કરીને દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે વલસાડ જિલ્લાનું વડું મથક વલસાડમાં જ્યારે લોકો આટલા મોટી માત્રામાં સફર કરે છે અને વલસાડ જિલ્લાનું વડું મથક છે, વલસાડ, ધરમપુર, પારડી સાથે જ આજુબાજુનો વિસ્તાર જેવો તો બીલીમોરા, ગણદેવી, ચીખલી, વાંસદા અને છેક ડાંગ સુધીના જે યાત્રીઓ છે એમને અહીંયાથી ટ્રેન પકડવાની સુવિધા જ્યારે પૂરા ડેટાની સાથે અમે રજૂ કરી ત્યારે આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ ખૂબ સપોર્ટ કર્યો છે અને આ માંગણી આજે માની લીધી છે. એમના માટે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ટ્રેનના સ્ટોપેજ આપતા હોય છે. વલસાડ જિલ્લાની અંદર ખાસ કરીને વલસાડ જિલ્લાનું વલસાડ સ્ટેશન છે એનું વિશેષ મહત્ત્વ છે, રેલવેમાં પણ વિશેષ મહત્ત્વ છે. અહીંયા એમની હોસ્પિટલ પણ છે. આટલું મોટું પૂરું વલસાડનું જે આપણું ડીઆરએમ છે એનું સ્ટાફ પણ અહીંયા રહી છે અને જે ટ્રાફિકની અવર જવર જોઈને વલસાડના ખાતે પણ અહીંયા ટ્રેન સ્ટોપેજ આપ્યું છે. એના માટે અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. તમે જાણીને ખુશી થશે કે આઈઆરસીટીસી પર જેવી આ આપણે વંદે ભારત ટ્રેન લિસ્ટ થઈ એના અડધો કલાકની અંદર જ બધી ટ્રેનની ટિકિટો વેચાઈ ગઈ. એ બતાવે છે કે વલસાડમાં કેટલી ડિમાન્ડ વંદે ભારતની હતી અને આવનાર દિવસમાં પણ સારામાં સારી ટ્રેનને ખાસ કરીને જે મારા અપડાઉન કરતા યાત્રીઓ છે એના માટે અમે બધા સાથે મળીને રજૂઆત કરીને આગામી દિવસમાં વલસાડ જિલ્લા માટે સારું કામ કરશું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.